પડવાની ઘટના સામે આવી રહી છે. શહેરના સરથાણા વ્રજ ચોક પાસે વ્રજ ચોક ખાડીની બંને સાઈડ આખો ટ્રક સમાઈ જાય તેવડો મોટો ભૂવો પડવાની ઘટના સામે આવી. આ ઘટનામાંથી શહેરના લોકોએ પ્રશાસનને જવાબદાર ઠેરવ્યા છે, તેમજ શાસકો અને તંત્રના પાપે રસ્તા બેસી ગયા હોય તેવું જણાવ્યું. હાલમાં આ મામલે પાલિકા તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Surat શહેરમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવો બન્યા છે, તો સાથે ભૂવા પડવાના બનાવો પણ બની રહ્યા છે. સીધા દ્રશ્યો બતાવીશ કે આ સુરતના સરથાણા વિસ્તાર છે. સરથાણા જે વ્રજ ચોક વિસ્તાર છે, જ્યાં આ ભ્રષ્ટાચારના ભૂવા જોવા મળી રહ્યા છે. કહી શકાય કે જે પ્રકારે કામગીરી કરવામાં આવતી હોય છે તે ન કરવામાં આવતા તે આ પ્રકારના ભૂવા જોવા મળી રહ્યા છે. આ ખાડી કિનારેનો ભૂવો છે, જ્યાં મોટી માત્રામાં જે રોડ છે તે બેસી ગયો છે.
આગળ થોડા આવડે છે આગળ.
કાલચંદ્ર દ્વારા કરી છે. અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ કહી શકાય કે આ પ્રકારના આવા પ્રકારના બનાવો સામે આવે છે. આમાં કોઈ લોકોના જીવ પણ જોખમમાં મુકાઈ શકે છે, કારણ કે આ જે અવિરતપણે ભુવાઓ પડવાની ઘટનાઓ એટલે કે રોડ બેસી જવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે તાત્કાલિક ધોરણે Surat મહાનગરપાલિકાની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. એનું નિરીક્ષણ કરવામાં આવ્યું ત્યારબાદ તે ભુવાને પૂરવા માટેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. પરંતુ વારંવાર આ પ્રકારની જ્યારે ઘટના ઘટતી હોય છે ત્યારે અહીંના જે લોકો છે તેની સાથે વાત કરીશું. હરીશભાઈ, શું લાગે છે તમને, આ પ્રકારના વારંવાર ભુવાઓ પડી રહ્યા છે વરસાદના કારણે?
ત્યાં વરસાદના કારણે વારંવાર ભૂવા પડે છે, કોઈ પહેલી વાર નથી. સમગ્ર Surat શહેરની અંદર જ્યાં જોઈએ ત્યાં ભૂવા પડે છે. ભૂવા અને રસ્તાની અંદર ખાડા એ Suratની હવે કાયમી ઓળખ બનતી જતી હોય એવું લાગી રહ્યું છે. કારણ કે જે પ્રકારે શાસકો દ્વારા શાસન કરવામાં આવી રહ્યું છે, સૌ પ્રથમ તો જે શાસનમાં બેઠા છે એને જ કોઈ વાતની ખબર નથી, એના દ્વારા કોઈ આયોજન કરવામાં નથી આવ્યું. એટલે સમગ્ર તંત્ર અને સમગ્ર Surat શહેર આજે અધિકારીઓના ભરોસે ચાલી રહ્યું છે. એટલે અધિકારીઓ જે કહે એ જ આ શાસકો દ્વારા માન્ય કરવામાં આવે છે. એટલે બંનેની વચ્ચેની જે સંકલન હોવું જોઈએ, એકબીજાને જે આયોજન હોવું જોઈએ, આયોજન નથી થતું. એના કારણે.
સમાચાર.